નમસ્કાર, આજે હું કેટલાક અર્થપૂર્ણ ચિત્રો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈ છું. પહેલાં ચિત્રમાં તમે જોઈ શકો છો કે એક બાળકી રોતી અવસ્થામાં, ઉદાસ અવસ્થામાં એક રૂમમાં એકલી છુપાઈને રડે છે અને બીજા રૂમમાં એના માતા પિતા જોર જોરથી ઝઘડો કરી રહ્યા છે. પરંતુ ક્યારેક આપણને એમ લાગે છે કે આપણી વ્યવહારો બાળકોને કોઈ અસર કરતા નથી, પરંતુ એ આપણા વિચારો ભૂલ ભરેલા છે. આપણા વ્યવહારોની બાળકોના મન પર ખૂબ ઊંડી અસર થાય છે. બીજા ચિત્રમાં તમે જોઈ શકો છો કે મેં એક કાતર બનાવી છે, જેના એક છેડે પુરુષ અને એક છેડે સ્ત્રી છે અને વચ્ચે એક કન્યાનું ચિત્ર છે. આપણે કન્યા ભ્રૂણ હત્યા હટાવવાના નારા જોર જોરથી લગાવીએ છીએ, પરંતુ ખરેખર શું આપણે કન્યા ભ્રૂણ હત્યાને રોકવામાં 100% સફળ થઈ ગયા છીએ? ખરેખર આ બાબત વિચારવા જેવી છે. એના પછીના ચિત્રમાં એક ઝાડ સુકાઈ ગયું છે, તે છતાં પણ આપણે એને કાપીએ છીએ, જે આપણને મદદ કરી રહ્યું છે. આમને આમ આપણે પ્રકૃતિનો નાશ કરશું તો આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ એ ખાસ વિચારવાનું છે, કારણ કે પ્રકૃતિ તો આપણી સાથે છે, પરંતુ આપણે એનાથી અલગ થઈ રહ્યા છીએ. એના પછીનું આ ચિત્ર ખૂબ જ અર્થપૂર્ણ છે, કારણ કે આપણને લાગે છે કે આપણે મોબાઈલનો ઉપયોગ કરી અને સુવિધાનો અનુભવ કરીએ છીએ, પરંતુ ના, મોબાઈલે આપણી રીઢની હડ્ડી તોડી નાખી છે. ઘણી વખત સુવિધા મળે છે, પરંતુ જોવાનું એ છે કે એના કારણે આપણે આપણા પરિવારને, બાળકોને સમય આપી શકતા નથી. શું આ યોગ્ય છે? એના પછી ચિત્રમાં એક બાળક ઊભા ઊભા કશુંક વિચારી રહ્યો છે અને એની પીઠ ઉપર પાંખો છે, ભલે એ પાંદડારૂપી પાંખો હોય, પરંતુ બાળક જે વિચારે છે એમાં આપણે એને મદદ કરવી જોઈએ, હેલ્પ કરવી જોઈએ. આપણા વિચારો ક્યારેય આપણા બાળકો ઉપર થોપવા જોઈએ નહીં. એની વિચાર શક્તિને સમજવાની આપણને તાતી જરૂરિયાત છે. એના પછી એક સ્પષ્ટ વાત કરું કે હું કોઈ પણ એપનો વિરોધ નથી કરતી, પરંતુ આપણે વર્ષોથી શીખીએ છીએ કે books are our best friend. જેટલી બુક્સ વાંચીએ આપણા માટે વધુ સારું છે. અંતિમ ચિત્રની અંદર એક વાત સ્પષ્ટ છે કે આપણે પ્રકૃતિના સંતાનો છે. પ્રકૃતિ આપણી અંદર ગાઢ રીતે સમાયેલી છે. જેટલા આપણે પ્રકૃતિની નજીક છીએ, આપણે એકદમ સુરક્ષાનો અનુભવ કરશું. Thank you.